આમોદ વન વિભાગના કર્મીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યો હતો અને પાંજરે પુરેલ મગરને વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો ગત ગતરાત્રીના અંદાજીત બારથી એક વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને આફતાબ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો જોકે સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો સ્થાનિક લોકોએ વન કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવ્યા હતા અને ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજીત દસ થી બાર ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી નોંધનીય છે કે ક્યાંક વિભાગની પણ ગંભીર બેદરકારી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે કારણ કે પાંજરે પુરાયેલ મગર પાંજરા બહાર આવ્યો કઈ રીતે પાંજરું જોતા અનુમાન લગાવાઈ રહ્યું છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય જેથી અંદર રહેલા મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો હતો અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારક તળી હતી કારણ કે જો દિવસ દરમિયાન આ મગર પાંજરામાંથી બહાર નીકળી ગયો હોત તો બિલકુલ વન બાજુમાં નાના બાળકો રમતા હોય છે તદુપરાંત કચેરીની બહાર મુખ્ય માર્ગ આવેલો હોય જ્યાંથી વાહનો તેમજ રાહદારીઓની સતત અવર જવર રહેતી હોય છે જો દિવસે મગર પાંજરાની બહાર આવી ગયો હોત તો કોઈ બાળક અથવા રાહદારી ઉપર મગર હુમલો કરીને પોતાનો શિકાર બનાવત એ વાત નકારી શકાય તેમ નથી જોકે રાત્રિનો સમય હોવાથી એવી કોઈ ઘટના બની ન હતી સુરક્ષિત રીતે પુનઃ મગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો જેથી સ્થાનિકો સહિત વન કર્મી અનિલ ચાવડા એ પણ રાહતનો શ્વાસ લીધો હતો રાતના સમય અહીં રહીને મેં મારા ફ્રેન્ડ ને છોડવા જતો હતો તો બાઇક લઈને અહીંથી જતો હતો અહીં મગર બેસેલો હતો તો મને પૂછડી મારી મગડે તો મને મગડે પૂછડી મારી મને ફેંકી દીધો અડફેટી મારીને બીજું શું બન્યું હતું બીજું એવું બનાવ બન્યો હતો કે અહીં જે ગાય હતી ગાયની ઉપર મગડે હુમલો કર્યો હુમલો કર્યો તો જે મારા ફ્રેન્ડ લોકોને મેં બોલાવ્યા તો ગાયને એ લોકોએ અકારી પછી શું હતું શું થયું પછી કર્મચારી અનિલભાઈ અમે ફોન કર્યો એ અહીં આવ્યા મેં એ ને પકડ્યો પકડીને અમે હેલ્પ કરવા લાગી પછી એ લોકોએ પિંજરા અને ને જંગલ ખાતા મે પાછા લાવ્યા ત્યાંથી ભરૂચ અમોદથી જાવેદ મલેકની ની રિપોર્ટ